સુરતમાં એક એવી ઘટના બની કે જેણે જોનારાઓના કાળજ કંપાવી દીધા હતા. રાંદેર ઝોનમાં જહાંગીરાબાદ વિસ્તારમાં દસમા માળેથી નીચે પટકાયેલા એક સત્તાવન વર્ષીય આધેડ આઠમા માળે ગેલેરીની જાળીમાં ફસાઈ જતા હવામાં લટક્યા હતા. ફાયર વિભાગે એક કલાક સુધી હાઈ વોલ્ટેજ રેસ્ક્યુ ઓપરેશન ચલાવીને આધેડને હેમખેમ બચાવી લીધા હતા. સુરતના જહાંગીરાબાદ ડીમાર્ટ પાસે આવેલા ટાઈમ ગેલેક્સી બિલ્ડિંગના એ બ્લોકના દસમા માળે રહેતા સત્તાવન વર્ષીય નીતિનભાઈ અડિયા સવારે બારી પાસે સૂતા હતા. ઊંઘમાં અચાનક તેઓ બારીમાંથી નીચે પટકાયા. જો કે નીચે પડતી વખતે તેમનો પગ આઠમા માળની બારીની જાળી એટલે કે ગ્રીલ અને છજ્જા વચ્ચે ખરાબ રીતે ફસાઈ ગયો હતો. નીતિનભાઈ આઠમા માળે ઊંચા ભાગે લટકી રહ્યા હતા અને નીચે કાળમુખો ખાડો હતો. ઘટનાની જાણ થતાં જહાંગીરપુરા, પાલનપુરા અને અડાજણ ફાયર સ્ટેશનની ટીમો સ્થળ પર દોડી આવી હતી. ફાયર અધિકારીઓ યુદ્ધના ધોરણે ડબલ પ્રોટેક્શન પ્લાન અમલી બનાવ્યો હતો અને નીચે જમીન પર સેફ્ટી નેટ પણ પકડી રાખવામાં આવી હતી, જેથી જો તે ઉપરથી સરી પડે તો પણ જાનહાનિ ટાળી શકાય. ફાયર વિભાગની ટીમે દસમા માળે પહોંચી અને ત્યાંથી દોરડા તથા સેફ્ટી બેલ્ટ વડે નીતિનભાઈને હવામાં સુરક્ષિત રીતે બાંધ્યા હતા. આધેડનો પગ જાળીમાં ફસાયેલો હોવાથી હાઇડ્રોલિક કટર વડે ગ્રીલ કાપીને તેને મુક્ત કરવામાં આવ્યા હતા. આશરે એક કલાક સુધી શ્વાસ અદ્ધર કરી દે એવો ઓપરેશન બાદ નીતિનભાઈને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. રેસ્ક્યુ બાદ તુરત જ તેને એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.